નમસ્કાર. હાલોલના ટોલ નાકાથી દાવડા સાઈડ હાઈવે રસ્તા પર હું નીકળતો હતો અને અચાનક મારી નજર એક માનસિક રીતે અસ્થિર માણસ પર પડી અને તાત્કાલિક મેં જોયું તો કન્ડિશન ખરાબ હતી. તાત્કાલિક એવા હાલોલના સેવાભાઈ મારા મિત્ર રાજુભાઈને ફોન કર્યો કે એક માણસ આ પ્રમાણે ખરાબ કન્ડિશનમાં છે, તો તમે આવો, આપણે સાથ સહકારથી એક ભગવાનની જિંદગી બદલવામાં એક મદદ કરીએ. તો આજે તાત્કાલિક એમનું કામ છોડીને પહોંચી ગયેલા છે અને જાણીશું કે કઈ કન્ડિશનમાં છે, કે કઈ એમની કન્ડિશન કયા કારણોસર આવી થઈ છે કે શું છે, જાણીશું અને જરૂર આપણે એક નવી જે એમની જિંદગીમાં બદલાવ આવે એ પ્રયત્ન કરીશું. તો અંત સુધી અમારા વિડીયોમાં બનાવી રહો. શું નામ છે? આ બાજુ જુઓ, અરે ઉપર જુઓ. નામ શું છે તમારું દાદા? શું નામ છે તમારું? હે, શું નામ છે? નામ શું છે તમારું? બોલો તો ખરા. અરે યાર સાંભળો, મારી વાત સાંભળો. આ બાજુ ઉપર જુઓ, ઉપર જુઓ. જમ્યા આજે તમે? જમ્યા આજે? શું જમ્યા? હે, શું જમ્યા હતા? રાજુ બાપ ડિસ્કસ કરો થોડા.
કઈ ગામના છો મોટા ભાઈ? કઈ ગામના છો તમે? તમારું ઘર કઈ છે?
ઘરે જવું છે?
બતાવશે? ઘર જવું છે?
ઘર જવું છે? છે ઘરે કોઈ છોકરા બોકરા છે?
કોઈ નથી.
ઊભા થઈ જાઓ, ચાલો નો આપણે વાત કરીએ. ચાલો નો ઊભા થઈ જાઓ. જો પકડો મને.
તમારા જમવા માટે, ખાવા પીવા માટે, નાવા ધોવા માટે બધું તમારું તૈયારી કરી દે, સગવડ કરી દઈએ.
જો સાંભળો, મારી વાત સાંભળો.
બરાબર?
આ બાજુ જો, ઉપર જો, આ બાજુ જો, મારી વાત સાંભળો.
નવો કપડા પહેરવું છે ને? નવો કપડો
જો આપણી જોડે રહેવા જમવાની બધી સગવડ છે. મને તમે કહેશો તો ખ્યાલ આવશે તમે ક્યાંના છો, શું છે, મને થોડું ઘણું તમારા વિશે કહો મને તો ખબર પડે. શું નામ તમારું? નામ શું છે? હે, શું નામ છે? શું નામ છે? હે, શું નામ છે? શું નામ છે? બોલો થોડા. શું નામ છે? લેણો ઊભા થઈ જાવ, ઊભા થઈને વાત કરીએ. રાજુભાઈ પકડો. ચલો ચાલો એનું, ચાલો એનો આપણે કપડા વપડા નવા લઈ લઈએ.
બતાવો, આપણે વાત કરીએ.
ચાલો નો.
ઊભો તો નવો કપડો લઈએ. ઊભો તો. શાબાશ, સરસ.
હા બસ. શું નામ છે? બોલો, બોટલ લઈ લઈએ. અરે અરે ઊભા,
બરોબર બરોબર બરોબર, બેસો ના. બરોબર બરોબર બરોબર, વાત કરીએ આપણે.
આ બાજુ જો, આ બાજુ જો. શું નામ તમારું?
બરોબર.
પી લો, પાણી પીવું છે?
ના ના, પાણી તમે પીઓ.
લો, પી લો પાણીનો.
આપણે ખાવા માટે તમારું સગવડ કરીએ, મસ્ત નાવા ધોવા માટે.
આ બાજુ, આ બાજુ.
બરોબર બરોબર, વાત કરીએ આપણે.
તમારું નામ શું છે? શું નામ છે તમારું? હે, નામ તો કોઈ યાર મને, આપણે નામ કોઈ ન મને, આપણે તમારા માટે બધી સગવડ કરી દઈએ છે. નામ કોઈ ન મને, નામ કો. ચાલો એનું ના, હાલ આ માણસની માનસિક સ્થિતિ થોડી ખરાબ છે. આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે એમનું નામ શું છે, પરંતુ કંઈક આઘાતને કારણે પોતાનું નામ પણ મને બતાવી નહીં રહ્યા અને હાલ એમને એક દુઃખ સાથે રડી રહ્યા છે, કંઈક દુઃખની વેદનાને કારણે, કંઈક આઘાતને કારણે. પરંતુ જરૂરથી આપણે એમના જીવનમાં એક બદલાવ લાવે એ માટે આપણે પ્રયત્ન કરીશું અને એક સરસ મજાની જિંદગી જીવે એ જ આપણો એક ઉદ્દેશ્ય છે. હેતુ તમને મદદ કરવાનો છે. તમે કંઈક કહેશો, તમને ખ્યાલ આવશે.
अगर आप बताएंगे आपके बारे में तो हम आपको आपके घर तक पहुंचाएंगे,
અમારો હેતુ તમને મદદ કરવાનો છે, બરાબર?
आपके घर पहुंचाएंगे।
તમે ઘેર જવું તો ઘેર, તમારે રહેવા જમવાની કઈ તકલીફ હોય, તમારે બધી આપણી જોડે સગવડ છે. તો તમે કંઈક જણાવશો તો ખ્યાલ આવશે અમને. રડવાથી કઈ નહીં થાય. સાંભળો મારી વાત. ઘરેથી નીકળી ગયા છો તમે? નીકળી ગયા છો ને ઘરેથી?
રોને से कुछ
ઘરેથી નીકળી ગયેલા છે રાજુભાઈ.
એવું જ છે.
હા, કઈ વાંધો નહીં, ચાલો અમારી જોડે ચાલો. હું નવા કપડાને બધું આલું છું, આપણે વ્યવસ્થિત રહેવાનું છે.
તમને નાવા ધોવાને નવા કપડાં પહેરાવું છું, બહુ એકદમ ફ્રેશ કરી દઉં.
ચાલો
અને જમવાનું આપણે મસ્ત હોટલમાંથી જમવાનું કાઢીએ છીએ.
રાજુભાઈ,
ચાલો હેડો, આપણે આ ગાડીમાં બેસીને જઈએ.
ચાલો એનું
ચાલો હું બતાવો.
કન્ડિશન તો રાજુભાઈ એમની એવી છે, હા, ખ્યાલ આવી જાય.
ના ના, સાચી વાત છે. પાણીના બોટલ આપણે જરૂર પડશે અહીં મૂકી રાખો.
થઈ ગયું.